તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં કલા અને સંસ્કૃતિની ધરતી એવી વડોદરામાં ફરી એકવાર નવરાત્રિનો રાસ રંગ જીવંત બનાવવા જઈ રહ્યો છે. ત્યારે વડોદરા વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવનું બીજા વર્ષ માટે ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે અને તેને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કવિ ભાગ્યેશ ઝા, જે બીઆરજી સીએમડી સરગમ ગુપ્તા અને રાવી પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે પણ ગરબા ખેલૈયાઓ છે, આ ખેલૈયાઓ માટે મા શક્તિની ભક્તિ અને સંગીતમય આરાધનાનો મનમોહક માહોલ સર્જાવાનો છે અને જેમાં જાણીતા ગાયક કૈરવી બુચ અને તેનો ગ્રુપ જીવંત રજૂઆતો કરવાના છે. ત્યારે મહોત્સવ માત્ર સ્નેહ અને સંગીતનો જ નહીં, પરંતુ સમાજ પ્રતિ કટિબદ્ધતા ધરાવતો તહેવાર છે. દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય, ગરીબ બાળકો માટે શિક્ષણ અને નારી સશક્તિકરણ માટે સંદેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓની સુરક્ષાની વાત કરવામાં આવે તો મહિલાઓની સુરક્ષા માટે સીસીટીવીથી સજ્જ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે નવરાત્રિમાં ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતી સ્ટોલ્સ પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે ખાસ કરીને દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલી વસ્તુઓનો વિશેષ સ્ટોલ આ મહોત્સવમાં સાચા અર્થમાં વાયબ્રન્ટ ગુજરાત બનશે.
શું કહેશો, આ વખતે કેવી તૈયારી છે આપણા તરફથી? નવી નવું કઈ નજર?
બસ, આ વખતે પણ દર વખતેની જેમ ખૂબ સરસ તૈયારી છે. આપણે ઘણા બધા નવા ગરબા લાવ્યા છે, મા જગદંબાના ગરબા, શ્રી કૃષ્ણના ગરબા, રાસ. અને પણ એક વાતનું ખાસ મહત્વ અમે જાળવ્યું છે કે બરોડાની જે સંસ્કૃતિ છે, બરોડાના ગરબા જે આખા વર્લ્ડમાં આટલા ફેમસ છે, એ જ પ્યોર મીઠા સુરે, એ જ તબલાના તાલે ઝુમાવાના છે લોકોને, અને આજે નહીં, વર્ષો વર્ષ ઝુમાવાના છે. તો બસ, આપ સૌ જલ્દીથી તૈયારી કરી અને આવી જાઓ, બહુ મજા કરીશું. જય અંબે.
જી સર, શું કહેશો, આ વખતે શું આયોજન?
સમાજના અનેક એવા પ્રશ્નો, દિવ્યાંગ બાળકોનું ઘડતર, શિક્ષણ, આત્મનિર્ભરતા, નારી સંરક્ષણ, આવા તમામ પ્રશ્નોને વેગ મળી રહે, કોઈક ને કોઈક રીતે, કોઈક ને કોઈક જગ્યાએ અમે પણ મદદરૂપ થઈ શકીએ એવી ભાવનાથી વડોદરા વાયબ્રન્ટ નવરાત્રીનું સોપાન 2024માં કરવામાં આવ્યું હતું. પ્રથમ વર્ષે જ 30,000થી પણ વધુ ખેલૈયાઓ આ ગરબામાં જોડાયા.